મિત્રો, જોવા સીધો જેવો થઈ ગયો છે. એ સીધા જોજે, પડી છે બેટા. મિત્રો, હું અને મારા ફૂલો મસ્ત મજાના નવા નવા લીધા છે આપણે, મસ્ત મજાના. જુઓ, તમને બતાવે ને હું અગાઉ અને આપણા ફૂલો મને બહુ જ ગમે છે. આપણો શોખ છે એક આવો. તો મિત્રો, જુઓ ખાલી એક મજા જ અલગ. પાછળ પડી છે મારા છોકરા, અને મારા છોકરા પડી છે. જો આ મારો બગીચો છે ને એનો મિની બગીચો, મિની બગીચો, બરાબર. આપણે એવું જ કંઈક નામ આપીશું આનું. જો મસ્ત મજાનો છે અને હજુ પથારીઓ પડી છે આપણે. ચલો સિદ્ધરાજ, ઘરમાં હેદો બેટા. તો મિત્રો, આપણે ટિફિન બનાવ્યું હતું Vaghubhaનું સવારમાં, એ શૂટિંગમાં ગયા અને અત્યારે આપણે તહેવારો સ્ટાર્ટ થઈ ગયા છે, એના હિસાબે થઈને પેન્ડિંગમાં વીડિયો મેળવા પડે, ઇવન રાખવા પડે, એના હિસાબે થઈને ટિફિન લઈને ગયા છે. એટલે મોડું થાય તો વાંધો ના આવે કહો, એટલા માટે. ચલો, આજે આનો વારો લઈશું ફ્રીજનો આપણે. મિત્રો, આટલું સાફ કરવાનું રહીશ. અને મારો દીકરો આવ્યો. અને આ છે મિત્રો આપણે કોલ્ડ કોફી કરવાનું મશીન. આપણે જે પહેલાં શોખ હતો, આમાં શોખ રહ્યો નહીં આવો બધો. કોલ્ડ કોફી પીતા પહેલાં, અને છોકરા આવ્યા પછી તો જિંદગીની બધું આખું રંગત બદલાઈ ગઈ છે અમારા સિદ્ધરાજના આવ્યા પછી તો. ના, મારા સિદ્ધરાજ તોડફોડ કરવાનો પેલો નંબર છે મિત્રો. જો ખરેખર શું થયું, શું થયું મારા વાઘને? તૂટી ગયું? હાય હાય, પડી જાય. અને રાતે ઈવન નાસ્તો આલે તો 11 વાગ્યા સુધી આ ભાઈ જાગસ, રાતના 11 વાગ્યા સુધી. તો ભાઈને નાસ્તો આલે તો રાતે ડીસીમની મૂકી દીધી સામે. જુઓ એ ભઈલા, ઓ મારા લાડકવાયા દીકરો. ચાલો તાર મિત્રો, હવે ઈવન કાર્ટૂન કરી આલીએ ના પથારી લઈ લઈએ. ખાટલા ધોવા સાજી ઈચ્છા એવી છે એટલે ધોઈ નાખીએ ખાટલા. ચલો તાર. તો મિત્રો, આપણે કામ એટલે પહોંચ્યું છે કે હજુ આપણે એક ખાટલો ધોયો છે. તમને જો બતાવી દઉં કે હું કેટલું કામ કરીશ. અને સારું કરજો દિવાળી, દિવાળી તો હારી સાચું કોણ મિત્રો, દિવાળીના તો થાકી જ જવાય. જો ખાલી હું આટલે કામ પહોંચ્યું છે કે આપણે એક આ ખાટલો ધોઈ નાખ્યો છે, આ ફૂલ ધોઈ નાખ્યા છે બધા, હું બધા ફૂલ ધોઈ નાખ્યા છે. જો આ તો દિવાળી આવે ને તો મિત્રો સારું છે, કામ કામ થાય નહીં જલ્દી, રોજ તેમ થાય થાહ થાહ થાહ. તો આપણે મિત્રો આજે ફૂલ લાવ્યા હતા ને ઈવન વાવવા માટે, અને આપણે આગલા બ્લોગમાં હું કીધું હતું તમને કે આપણે બીજ લાયા છીએ શાકભાજી વાવવા માટે, તો આપણે માટી લેવા જવાનું હતું. વાઘુબાને આપણે તુલસીની પાછળ ખતોડા બાજુ શૂટિંગ ચાલુ હ, તો મેં ફોન કર્યો તો મેં કીધું આપણે માટી લાવી હો, તો એ કે હું તને હમણાં મોડા લેવા આવું, એટલે તું આવજે, તો માટી આપણે લાવીશું ને એના અંદર ને એના માટે આપણે જે શાકભાજી વાવવાનું છે ને મિત્રો, એના માટે આપણે બેગ મંગાવી ઓનલાઈન, ગોળ મોટી. એમાં જે આપણે મને બહુ શોખ છે એટલા માટે, અને અમે શિયાળો હોય એટલે શાકભાજી તો બધા મસ્ત નથી થાય, એટલે આપણે ઘરે ટ્રાય કરશું. અને ખાતર વગરના આપણે જે દેશી ખાતરમાં છાણ છે એ બધું નાખશું, તો જોઈએ કેવા શાકભાજી થાય હો. પણ એની પહેલાં હજુ બેગો આવો, માટી લાવવી પડશે મિત્રો. પહેલાં માટીની કોઈ કિંમત નથી, અત્યારે માટી અહીંયા આગળ જોવા મળતી નહીં. ખેત અમે જે જગ્યાએ રહીએ છીએ ને મિત્રો, એ બધે રોડ બનાવેલો છે અને બ્લોક નાખેલા છે, એટલે માટી જોવા મળતી નહીં. અત્યારે માટી લેવા માટે અમારે ખેતરમાં જવું પડશે. વિચાર કરો મિત્રો, 2025 ચાલે હ તો માટી નહીં મળતી અહીંયા આગળ. બહાર છે, પણ જે આપણે કહીએ ને કે ઘરના આગળ માટી, એ નહીં અમારે અહીંયા આગળ. ખાલી જો હાઈવે રોડ છે અને રોડની બાજુમાં અમારે બ્લોક નાખેલા છે, એટલે માટી તો જોવા મળતી જ નહીં. બાકી તો માટીમાં બાળકો રમે તો બેસ્ટ છે. એટલે અમે સિદ્ધરાજને ગમે ત્યાં તો અમારા વાઘુબા હે ને, એટલે શૂટિંગ કરવા જતા હોય ને, અમારા ચેનલનું વાઘુબાન ચેનલનું શૂટિંગ હોય મિત્રો, એટલે અમે એમના ભેગું જતા હોય, કેમ કે બાળક માટીમાં રમે એ પણ સારું કહેવાય. થોડું હું તો એવું માનું કે માટીમાં થોડુંક રમવું જ જોઈએ એવું કહે બધા, એટલા માટે. તો બસ શોર્ટમાં હું એવું જ કહેવા માગું છું કે આજ માટી લેવા જવાનું છે. જુઓ, માટી લેવા માટે જવું પડે છે મિત્રો, ઝાડ વાવવા માટે, એટલા માટે. અને પછી તો મિત્રો ત્રણ ખાટલા ધોયા, ત્રણ બતાવું તમને. આ એક, પેલો બે અને ત્રણ, ત્રણ ધોયા. હજુ જોરદાર ભૂખ લાગી છે અને આપણે ખાવા બનાવવાનું, 12:30 વાગી ગયા છે. અને મિત્રો એક હસવા જેવી વાત કહું ને, હું હાલ જ અહીંયા લપસી જઈ, કેમ કે આપણે પાવડરવાળા પગ હતા તો સ્લીપ થઈ ગઈ અને જોરદાર પડી. અહીંયા વાગ્યું, કેળોમાં વાગ્યું છે. પડી એટલે સારું સારું ખુરશી હતી, નકર ભોડું ફૂટી જતું મારું તો. હા, મેં મારા વિપુલભાઈ હસવા લાગેલા, પેણે પડી ગઈ હું તો હાલ જ. અને ચલો મિત્રો, હજુ આપણે જમવાનું બનાવવાનું છે, રોટલી બનાવવાની છે. ફોન આવ્યો છે વાઘુબાનો. જો જો વાઘુબાનો ફોન આવ્યો, હું કેસ જોઈએ. હલો, બોલો, શું કરો છો તમે? હે, ખા બેઠા હો. તે હું ખાટલા ધોઈ રહી હું, હજુ ખાવાનું બાકી છે મારે. તો માટી લેતા આવજો, માટી માટી ઈથી ને થેલી પર લેતા આવજો ને યાર, મારે પેલું શાકભાજી વાવવા. હો, ફોન મેં દીધો. જમવાનું બનાવીને ખાશું આપણે, બરાબર? જમી લઈએ. સારું, ભૂખ લાગી સમા. તો ચલો મિત્રો, બાય, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે સબ્જી તો વાઘવા બનાવીને જ ગયા હતા અને આપણે રોટલી બનાવવાની છે. જો, રોટલી બનાવવાની છે અને શાક વાઘુભાઈ બનાવી દઉં અને મારે રોટલી જ બનાવવાની, બે રોટલી બનાવીને ખાઈ લઉં, પછી બીજી વાત. વાઘુભાઈનો ફોન આવ્યો તો એવું કહેતા હતા કે તારે આવવું હોય તો હું લેવા આવું અને તારે ઘડી વાર વાતો કરવા આવવું હતું. મેં તો ના, મારે જમવાનું બાકી છે, કામ ખાટલા ધોયાસ, કચરા બધું બાકી છે, કપડાં ધોવાસ, ઘણું બધું કામ પડ્યું છે, એટલા માટે હું ના પાડી. તો ચલો મિત્રો, પહેલાં પેટ પૂજા કરી લઈએ. ફ્રીજ આપણે સાફ થઈ ગયું, ફ્રીજમાં મૂકવાનું જ છે, બધું મૂકી દીધું છે. હવે આપણે ખાલી ફૂલો લગાવવાના નહીં, બરાબર? કામ પાલી ગયા બધું દિવાળીનું. ખાલી હવે કાટલા પગથિયા કાલ ધોવાના છે, એ ધોઈ નાખશું, પાવડર નાખીને ધોવાના છે એના હિસાબે. અને તડકો જોરદાર હો, 5:30 આસપાસ વાગી ગયા છે એના હિસાબે. અને તડકો જો હજુ સુધી જોરદાર છે. તો મિત્રો, દિવાળીની ખરીદી તો આપણે કશું કરવાનું નહીં, સિદ્ધરાજના કપડાં લેવાના છે, આપણે તો લીધેલા જ છે, ખાલી સિદ્ધરાજના લાવવાના છે બસ, બીજું કશું નહીં લાવવાનું. તો કાલ જાશું. હવે આપણે દિવાળીનું કામ બધું પતી ગયું છે, ખાલી બસ હવે એક બાથરૂમ ધોવાનું છે એ ધોઈ નાખીએ અને એક સીડીને પગથિયા ધોવાના છે, બે ખુરશી ધોવાની છે, બીજું બધું પતી ગયું છે આપણે. અને બાજરી તપાડવાની છે તો એ કાલ આપણે તપાડી દઈશું બાજરી, બરાબર? જો આંખમાં કંઈક પડીશ, લાલ થઈ ગઈ શાક મારી. ચલો મિત્રો, આપણે સિદ્ધરાજને બાધા કરવાની છે. બળિયા બાપજી શું ઓરી માતા પધારે તો બાધા કરવાની છે. તો જો મમ્મીને દીવો ભર્યો હે, વાઘબા આવો હો. વાઘુબા આવી ગયા, હું તમને બતાવી દઉં.
આ તમારો છોકરો આવ્યો.
તો મિત્રો, વાઘુબા આવી જાય લાડવા લઈ.
જય માતાજી. મારું લેવ મચી આ મૂતરી જીવન મોય ચડ્ડીમાં.
એ તો ચાલા કરે, ચાલા કરે, ચાલા કરે.
હે. હા, અમારું લેજો.
વાઘુબા ગયા હતા લાડવા લેવા, પણ લઈને આવ્યા હતા પેડા. લાવો ઓબરો લાવો.
ના ના, તમે અમે
અને સિદ્ધરાજને પગે લગાડવા ના ભાઈ, એને ઓરી માતા પધારે મારે. મૂકી દો ભાઈ, મૂકી દો.
એને વાંધો નહીં, પેલું મારે ચંપલ નહીં નીકળતું હતું.
તો આપણે લો મમ્મી, લાવ.
એ જય માતા, આ મૂતરી ગયો બાબા જો.
બધા.
તો મિત્રો, આપણે સીધાને પગે લગાડવાનો છે, તો મમ્મીએ સીધા અહીંયા તો પણિયારે આપણે દીવો કરી દીધો છે ઓરી માતાનો અને લાડવાને એવું કરે છે. સીધા એ સીધા બા જે જે કરે હેડે. તો મિત્રો, તહેવારો હતા એટલે મમ્મી આવી ગયા છે, કાલના આવ્યા હતા. હવે આમ તહેવારો સુધી અહીંયા જ રહેશે, ખેતરમાં ખેતીવાડી કરવાની હોય એના હિસાબે થઈને. સીધલા આ જો આવ્યો પાછો. તો આપણે જો પ્રસાદી ધરાવે છે.
હવે ફોને લાગ્યું.
આલુ આલુ, એક જ મિનિટ ભાઈ.
આ ગોડું.
તો મિત્રો, સીતાને પગે લગાડ્યું બા.
છોકરાને ટાટા લેજો.
સીધા જે જે કરો બેટા.
સીતામાં બગડ્યા તો ઠંડા દે.
આ બાજુ ફરો સીધા, મમ્મી સામું જો.
જે કરો હમ.
જે જે બાન બે હરખું ફરો આ બાજુ.
જે જે.
તો મારી મિત્રો, જો આપણે પગે લગાડી દીધો સીધાનો અને રવા દો એટલે તેલ નાખીશ. હેડો, આમાં તેલ નાખવું પડશે સીધાનું. ચાલો, લે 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 બેટા.
જે જે કરજો જય માં.
તો એમને ઓરી માતા બધા હતા, આપણે જે રીતિ રિવાજ પ્રમાણે જે થતું એ કરવું પડે. ચાલો, જય માતાજી.
લે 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 લે.
હા, તો મિત્રો, આપણા ઘર પેલા આપણા ઘરથી ને શરૂઆત કરવાની. જો દીવા પાણી વાળા મૂકી દીધા છે આપણે, જે પાણી વેડી ચાલુ કરીને એ દીવા છે, બરાબર? તો જો મસ્ત મજાના મૂકી દીધા છે. અને આ દીવા આપણે પેલા સોલર લાઇટ વાળા, મારો સીધો અંદર રોજ કાર્ટૂન બંધ કરી છે. અને આ વિપુલભાઈ ઊંઘ્યા છે અને એમન ઘરમાં કલર બલર કરાય ને અમારા રમતુભાઈ ઘરમાં કલર કરાય. પેલા દિલીપભાઈ ની આ બેઠા છો દીવા બીવા કરી. આ દિલીપભાઈ, સોનલબેન, ઈવન બિંદુ તો કલર બલર મસ્ત કરે. તો ઈવન અંદર જો ઘરમાં અને લાઈટો થાય. તે દીવા વાળી છે, પાણી વાળા દીવા હે ને? હા, પાણી વાળા દીવા છે. પેલી બાજુ જે થાય ને તેલના દીવા હે પાછા, જોઈએ તો અલગ જ દેખાય. આ અમાર કિંજલબા, અમાર કિંજલબા.
ચોય ગીનાવત કહેજો કે
આ ઈવન ઘર છે.
ચલો પૂજા કરવા.
પૂજા કરો, અમને બોલાવજો. એટલે બધાને અલગ અલગ કરે ને પૂજા.
અલગ અલગ જ બધા.
સારું લા, મારો છોકરો રોતો રોતો આવ્યો.
આઈ જજો, આવો દર્શન કરવા.
વિપુલભાઈ, મળીએ 2 મિનિટ રહીને. તો મિત્રો, આપણે આ બધું મમ્મી લાયા પૂજા કરે.
ફૂલ નાઈ.
આ શું લાયા હું?
આ ફૂલ છે, આ પેલા કોઠબડો છે.
હા, ફૂલ ને પૂજા એ બધું મેલી દો. આયરું ઉભા રહો, પેલા સિક્કો લેતા આવું. એને બધું હું હમણાં જ સાફ કરી. તો મિત્રો, જો પૂજા કરવાની આપણે ધનતેરસની, તો મમ્મી બધું લઈને આવ્યા હે અને રોટલો કરીશ તરો. તો મિત્રો, આપણે ગુલાબ લેતા આવીએ પાછળથી અને પાછળ અંધારું હશે જો. તો મિત્રો, આપણે સિદ્ધરાજ ઊંઘી ગયો હો અને પાછળ ગુલાબ લેતા આવીએ આપણે. તો રાતે તોડાય નહીં ગુલાબ તો, પણ આમાં શું કરીએ? મસ્ત મજાનો ગુલાબ છે. આજે અમે આમ ફૂલો લીધા ને એમાં આપણે તો હવે રાતે તોડવું પડશે, એવું કરીએ તાર. બરાબર, મસ્ત મજાનો ગુલાબ છે, જોરદાર ગુલાબ છે. જો બીજા ઘણા બધા ફૂલો હે, પણ તોડવા નહીં, એકાદ એકાદ તોડી લઈએ માતાજીને ચડાવવા માટે. અને હું રાતે ફૂલ તોડું જો, આમ તો ખાસ તોડાય નહીં રાતે, પણ આમાં શું કરીએ તાર. આને હજુ ફૂલ આવ્યું નહીં મિત્રો. અને આપણે આ ગુલાબ લીધું છે ને એક આ લઈ લઈએ ફૂલ, જે થાય હવે તો હુકાઈ જાય તો હુકાઈ જાય, પછી બીજું શું થાય તાર. જો બરાબર બાજુમાં કળી હતી, મેં વળી તોડી લીધું બધું. જો આટલા બધા આપણે ફૂલો ભેગા કર્યા હી. ફૂલ વગર તો ઝાડ બરાબર લાગે નહીં. અહીંયા આગળ ગુલાબ હવે થાવ, હું આટલા ફૂલ લીધા છે, બરાબર. અને આપણે પૂજા કરવાની છે ધનતેરસની, તો મમ્મીને ગુલાબ આલી દઈએ ફૂલને એવું. પહેલાં આ બધું આપણે કામ પતી ગયું ને, તિજોરી આપણે આ સાઈડ ફેરવી લીધી છે. જો લો ફૂલ
અમે
કલર કલરના લાવી બધા. કેની મસ્ત મેક આવે આમાં,
ગુલો મેં કરતો.
મસ્ત મેક આવે. મિત્રો લાઇટ આપણે અહીંયા લગાવી દીધી છે અને લાઇટ વાળા લાયા હતા દીવા. હા મમ્મી ફૂલ આવું પૈણાઈ લો આ નવું. તો મિત્રો પૈણાઈ લો, સિક્કો લેતી આવું. આપણે મિત્રો પૂજા કરવાની તો સિક્કો કાઢી દો હેડો. તો મિત્રો આપણે પૂજા કરે.
પૂજા કરી
હા,
એ કરી દીધી હું વળી.
હું નહીં કરી પૂજા, સીધલો ઊંઘે નથી એટલે તો પૂજા કરે. અમાર ભગવાન મમ્મી પૂજા કરે. આમાં મોડું થઈ ગયું થોડું, બરાબર. તો પૂજા કરે જો આપણે પૈસા વપરાય નહીં બધે એવું કહે તો મેં 100 રૂપિયાની પૂજા કરે ને આપણે લક્ષ્મી માનો ફોટો હે ને એ બધું એની પૂજા કરવાની હોય, બરાબર.
ભગવાન છો આ કંકુતરી આવી હતી ભગવાનની હશે.
તો તમને બતાવું પાછળનો કેમેરા કરી. પેટી શીખર ચો જઈ
એટલે હું લાવી પેટી મોડું.
લાયા તા અભી હાલ.
ના ના, આ હું રહી.
તો આપણે નાનું મંદિર છે મિત્રો, આપણે પોતાનું મકાન છે નહીં એટલે આવી રીતે આપણે પૂજા કરીએ, પૂજા પાઠ કરવું હોય તો અને આવી રીતે પૂજા કરે છે.
જય
માતાજી, રામાપીર બાબા, રવાનવટીમાં, જહુમાં, ચામુંડામાં, આશાપુરીમાં કેવું પૂજા કરે છે. તો આપણે 100 રૂપિયાની પૂજા કરશું મિત્રો. ચમ ખબર હે, વાપરવાના નહીં પૈસા એટલા માટે. ને આપણે તો ગરીબ રહ્યા એટલે આપણે તો પૈસા ગમે તારે વાપરવા જોવે. અને મસ્ત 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 મજાના મારા મારા બાગના ફૂલો હી બધા, જે હું વાયેલા છે, કલર કલરના છે. જો, મસ્ત મજાના ફૂલો હે આપણો. તો આ મમ્મીના આવું પોટેંગડા ને એવું બધું લાયા હી. આ કોણ લાવી તો આ બધું?
એવું લાવ્યો.
એવું બા.
એને કરી પૂજા.
યુવાન કેવી રીતે પૂજા કરી? પૈસા મિલે?
હમ.
કેટલા?
200 ના સિક્કા મેળા.
હું તો 100 રૂપિયા પૈસા વાપરવા નહીં ને એટલે પાછા આપણે તો જડતા જરૂર પડે પૈસા વાપરવાની. તો મિત્રો જો, અને Vaghubha કાળી ચૌદસનો વીડિયો બનાવો. હજુ સુધી આ નહીં કરે. ઘઉં આલુ, ઘઉં.
ચોખા નહીં, ચોખા.
ચોખા. પૂજા કરસ મમ્મી. બધા જે શક્તિ પ્રમાણે કરતા હોય, શું કેવું?
હમ.
પેલો વૈષ્ણવ દેવીનો જે સિક્કો હોય, વૈષ્ણવ દેવી રહી ને એનો સિક્કો.
હમ.
બધા ફૂલ મેલી દેજો, કલર કલરના મેલ્યા એમાં.
હમ. બધા મેલ દઉં.
એ ગુલાબી કલરનું રહી ગયું અંદર.
હમ.
ગુલાબી રહી ગયું અંદર હજુ.
બધા મેલ દઉં ચોખા.
નાનું એવું મંદિર છે મિત્રો અમારું, જો.
આ બધા પર લે આ પાછો સવારે હો.
હા.
આ પેલો ન કરી જો.
લો, લક્ષ્મી માના પ્રસાદી ધરાવજો કે આ ધરાવો સોન પાપડી.
હમ. ઊભો.
લો, મારી ના સોન પાપડી. તો મિત્રો, આપણે સોન પાપડી લીધી હતી કાલે, તો એ માતાજીને ધરાવીશું આપણે.
હમ.
પ્રસાદ ધરાવી પડે. અહીં ધરાવો સોન પાપડી.
લાઈ ચોખા.
ચોખાઈ મિલે. આપણને તો પૂજા કરતા આવડતું છે નહીં.
જય માતા, જય માતાજી, જય એ મા ધંધા પાણી મિલજો મારી.
હા, તો મિત્રો, આપણો પૂજા થઈ જવાય છે અને પૂજા થઈ પણ રહેશે. તો મિત્રો, ચલો આપણે નવા બ્લોગ સાથે મળીશું કાલ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બધા મિત્રોને હેપી ધનતેરસ, મજામાં રહો, હેપી દિવાળી એડવાન્સમાં. તો ખુશ રહો. ચલો મળીએ નવા બ્લોગ સાથે.